શ્રી લુહાર સુથાર સાંસ્કૃતિક મંડળની યુવા કમિટી દ્વારા બોક્સ ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું. શ્રી લુહાર સુથાર સાંસ્કૃતિક મંડળ વલ્લભ વિદ્યાનગરની યુવા કમિટી દ્વારા તારીખ 13 ડિસેમ્બર 2025ના રોજ યોગી સ્પોર્ટ્સ, ન્યૂ વિદ્યાનગર સ્થિત બોક્સ ક્રિકેટનું રાત્રિના 9થી 11 કલાક દરમિયાન આયોજન કરવામાં આવ્યું. આ બોક્સ ક્રિકેટમાં મંડળની યુવા કમિટી વીએસ વિદ્યાર્થી ભવનના વિદ્યાર્થી મિત્રો વચ્ચે Cricket મેચ યોજાઈ. આ બોક્સ ક્રિકેટમાં યુવા કમિટીના કેપ્ટન ધવલ મકવાણા અને વિદ્યાર્થી ભવનના વિદ્યાર્થીઓના કેપ્ટન કૃણાલ હરસોરાના નેતૃત્વ હેઠળ Cricket મેચ રમાડવામાં આવી. આ મેચમાં 10 ઓવરના ત્રણ રાઉન્ડમાંથી બે રાઉન્ડમાં વિદ્યાર્થી મિત્રોની જીત થઈ અને એક રાઉન્ડમાં યુવા કમિટીની જીત થતાં વિદ્યાર્થી મિત્રોની ટીમને વિજેતા ટીમ જાહેર કરવામાં આવી. મંડળના ટ્રસ્ટી શ્રી અશોકભાઈ પીઠવાએ હાજર રહી બંને ટીમને પ્રોત્સાહિત કરી હતી. આ બોક્સ ક્રિકેટનો મુખ્ય હેતુ પરીક્ષા પૂર્ણ થતાં વિદ્યાર્થી મિત્રોને રિલેક્સ ભર્યા વાતાવરણનો અહેસાસ થાય, સાથે સાથે યુવા કમિટી સભ્યો સાથે ભાઈચારાની ભાવના કેળવાય. Cricket મેચ બાદ સૌએ સાથે મળી વિજેતા ટીમને અભિનંદન પાઠવ્યા અને ફરીવાર આયોજન થાય તેવી માંગણી સહ ગરમાગરમ ભજીયા અને ચા કોફીની લિજ્જત માણી હર્ષભેર છૂટા પડ્યા. માહિતી અશોક આર પીઠવા, વિશ્વકર્મા, વલ્લભ વિદ્યાનગર.
બે બાકી.